સ્વતંત્ર સેનાની છગનલાલ ગોપાલજી નાયક માર્ગની તકતી મોડી રાત્રે તૂટેલી હાલતમાં જોવા મળતા તેમના સ્વજનો અને સ્થાનિકોમાં ભારે દુઃખની લાગણી જોવા મળી છે. આ મામલે તેઓ દ્વારા કારેલીબાગ પોલીસ મથકમાં અરજી પણ કરવામાં આવી છે. સ્વતંત્ર સેનાની સ્વર્ગસ્થ છગનલાલ નાયકના પુત્ર કલ્પેશ નાયકે કારેલીબાગ પોલીસ મથકમાં અરજી રૂપે ફરિયાદ આપી કે કોઈ નશામાં ધૂત વ્યક્તિએ અકસ્માત સર્જી આ તકતી તોડી હોવાની બાબતમાં ફરિયાદ કરવામાં આવી છે. જોકે ફરિયાદ આપવા ગયેલા સ્વતંત્ર સેનાનીના પુત્રને કારેલીબાગ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરનો કડવો અનુભવ થયો હોવાની વાત તેમણે મીડિયામાં પ્રતિક્રિયા આપતા કહી. સમગ્ર મામલે વહેલી તકે Vadodara મહાનગરપાલિકાનું તંત્ર ફરી તકતીની સ્થાપના કરે અને પોલીસ વિભાગ કસૂરવારોને શોધી તેમના સામે કાયદેસરની કાર્યવાહી કરે તેવી માંગ કલ્પેશ નાયકે કરી છે.
Vadodara શહેરમાં કોઈ બી એવો વ્યક્તિ નથી જેને સ્વાતંત્ર સેનાની કોઈને સન્માન નથી આપ્યું. કોર્પોરેશન કોઈ વેલ્યુ નથી. રાતના ગણપતિનું જુલુસ લઈને અમારી સોસાયટીમાં આગમનની યાત્રા કરેલી, તો ત્યાં સુધી આ તકતી યથાવત હતી. અને અત્યારે 11:45 વાગે અમે જ્યારે અહીંયા પાછું વ્હીકલ લેવા આવ્યા ત્યારે તકતી તૂટેલી હાલત. બાજુમાંથી જે કમ્પાઉન્ડર હતો અને રિક્ષાવાળા હતા, એમણે કીધું કે હેવી વ્હીકલવાળા અણસણ ચલાવી, એટલે અમને તો એવું લાગે દારૂ પીધેલો માણસ હશે ને હેવી વ્હીકલ હશે અથવા ટેમ્પો હશે, એને ઠોકીને ચલી ગયો. કારણ કે એને કોઈ સ્વાતંત્ર્ય સેનાનીની વેલ્યુની ખબર નથી કે શું છે. અને અહીંથી જીવન ભારતીથી બાલભવન સુધીના માર્ગનું નામકરણ સ્વાતંત્ર સેનાની છગનલાલ ગોપાલજી નાયકના માર્ગે થયું, નામનું થયું હતું. એના માટેની અહીં તકતી, અહીંયા જે તકતી છે તે તૂટેલી હાલતમાં છે. અમારું એવું છે કે ફરી યથાવત પરિસ્થિતિમાં આવે અને એને પાછું એને કોર્ડન કરવામાં આવે, જેથી આવી રીતે બીજી વાર બનાવ ન બને. અમે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં જાણ કરી તો પીઆઈ સાહેબ એવું કહે છે કે ભાઈ, આ તો પાછી તકતી બીજી વાર લાગી જશે. મેં કહ્યું, ભાઈ, સ્વાતંત્ર્ય સેનાની છે. તો કે એ તો બરાબર છે, હવે કોર્પોરેશનમાં જાણ કરો. અને કે અમે તપાસ કર્યું, કાલે ફૂટેજ થયું, ફૂટેજ તપાસીશું પછી જ અમે તમને જવાબ આપી શકીએ. એટલે અત્યાર સુધી એના તરફથી આ સવાર પડી, અત્યાર સુધી કોઈ કાર્યવાહી નહીં થઈ. ક્યારે ફૂટેજ જોશે એ સવાલ છે અને ક્યારે એની કાર્યવાહી થશે એ સવાલ છે. અત્યારે પીઆઈ જેવાને તો એમને કોઈ વેલ્યુ નહીં આવે કે સાહેબ, એમનો વિષય જ નથી કે સ્વાતંત્ર્ય સેનાની લોકો શાના માટે લડ્યા, શું લડ્યા. એમને તો એવું છે કે સાહેબ પોતાની જગ્યા મળી ગઈ, હું પીઆઈ છું, એટલે એમને પોતપોતાનું તો માન છે, એમને પોતાના અભિમાનમાં એ લોકો જીવે છે, એટલે જ આવો જવાબ આપી શકે, નહીં તો એમની કોઈ એવી હેસિયત બી નથી કે આવી રીતે જવાબ આપી શકે. અત્યારે જે લોકો બેફામ પીએ છે અને જ્યાં દારૂનું ચાલે જ છે ત્યાં તો સાહેબ તો કોઈ જોતું જ નથી, કારણ કે દરેક જગ્યાએ એવું છે કે ભાઈ, પોલીસનો વ્યવહાર અથવા તો પોલીસનું સન્માન જે રીતે સચવાતું એ રીતે સાચવે છે અને લોકો કોઈ કામગીરી કરતા એવું દેખાતું નહીં. તો હવે તો કોઈ દારૂડિયો એ રીતે રસ્તામાં આવીને તોડી ના નાખે અને કમસે કમ હવે તો એ ગિલ્ટી થાય, તો એમને કોઈ માન જ નથી. એમને બધાને એવું છે કે અમે જે કરીએ સાચું અને પોલીસ તરફથી અમને કંઈ કાર્યવાહી નહીં થાય, નથી તપાસ થવાની, એટલે કે તોડીને જતા રહ્યા. અમે ચેરમેન સાહેબને જાણ કરી છે, વોર્ડ ઓફિસમાં બી જાણ કરી, એમના તરફથી પોઝિટિવ જવાબ આપે છે કે અમે એને યથાશક્તિ યથા યોગ્ય અમે કરીશું. અને અમારી એક બીજી માંગણી છે કે આની કોર્ડન થાય, જેથી એને ભવિષ્યમાં આવી કોઈ વાહન કે કશાથી તોડે નહીં અને એનું યોગ્ય સન્માન થતું હોય એવી એમણે બી બાહેધરી આપી છે. એવું અમે એમના તરફથી અમે એમનો આભાર.